સુરત ક્રાઇમ બ્રાન્ચે પચીસ જેટલા લોકોને ઝડપી પાડ્યા જ્યારે મુખ્ય આરોપી અસલમ કચ્છી અકબર ઉર્ફ કેકડા યુસુફ પાસા ફિરોઝ મિંડીને વોન્ટેડ જાહેર કરાયા ઉમરવાડા ઇડબલ્યુએસ આવાસ ખાતે પણ છાપો મારીને બાર જુગારીઓને ઝડપી પાડ્યા જેમાં સાત લોકોને વોન્ટેડ જાહેર કર્યા ઉપરાંત સલાબતપુરાના લાલવાડી વિસ્તારમાં ચાલતા દુકાનધામ પર છાપો મારીને આઠ લોકોની અટકાયત કરી જ્યારે સાત લોકોને વોન્ટેડ જાહેર કર્યા સલાબતપુરાના મોમનાવાડ ખાતે છાપો મારીને અઠ્યાવીસ જુગારીને ઝડપી પાડ્યા જ્યારે ચાર ને વોન્ટેડ જાહેર કર્યા मत सलाबतपुरा विस्तार में चार जटा स्तरो पर मोस मोटी जुगार की गलमो चाली रही थी जे जुगार क्लबों पर सूरत क्राइम ब्रांच की मोटी कार्यवाही है क्राइम ब्रांच द्वारा जुगार अड्डा चलावता चार अलग अलग जगह पर गई का रेड करी थी जूरत क्राइम ब्रांच पुलिस इंस्पेक्टर मोदी साहब जयन झाला साहेब आर आई जाडेजा जयन गोस्वामी एस एन परम जोगराणा एपीआई जे जी पटेल तमाम स्कॉल साथ अलग अलग जगह जेमा सलाबतपुरा जे सलापतपुरा विस्तारोटरियलम कच्छी फिरोज मिंडी यूसुफ पासा अकबर केकड़ा ने त्या अलग अलग टीमों द्वारा तरह अलग अलग एम अलग अलग जुगा अड्डाओ पर अकबर सैयद ना टीकरो मकान नंबर त्रन सी एक अगर सत्यासी सलाबतपुरा लालवाड़ी में बेला एस्टेट मकान नंबर त्रन अठावी सड़तालीस तीजा मड़े सलाबतपुरा ममनावाड़ी मबनी चार पा लालवाड़ी में घर नंबर अठावी पहला मिले અને ગુટચી ટક જેવા ગુનાઓમાં પકડાયે ચુકેલા આસિફ ટમેટા અને તે ઉમરવાડા ની ડબલ અવાસમાં મિલડી નંબર એએસની પાછળ ખાડીના કિનારે કોલામાં દુગાની ક્લબો ચલાવતો હતો આ વાતની આદરે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર 38 સી આગળથી પીઆઈ મોદી સાહેબ જેએન જાલા સાહેબ અને પીઆઈ આરાઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા 124000 મોબાઈલ અલગ અલગ 22 મોબાઈલો અને 213000 ના મોબાઈલ 25 માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાળા છે અસलम कच्चી ફiroz લિંગી યસופ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા એમની બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી તે આ પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી 74570 રોકડ 280500 ના મોર 100 મોબાઈલો અને એક vehicle કબજે કરવાનો આવ્યો છે જેમાં 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે સાથે વોન્ટેડ બતાવવામાં આવ્યા છે ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલાબતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળવતા અને બે લાખ આઠ હજારના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાએથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપી કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો છે તેમાં રો કેશ મોબાઈલ 80 જેટલા મોબાઈલે અને 73 રૂપિયાની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસેફ ટમેટા અસલમ કચ્છી ફિરોઝ મિંદીન યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળ્યા આવ્યા છે કે જે કેશમાં મળે જગ્યા ઉપર તેના બદલે કોઈન થી ચલાવતા હતા ક્લબ તો કોઈન પણ ઘણા બધા કબ્જે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે અને ઇકજ રાત્રેમાં સુરતની તમામ કોપોલન્સ સબક્રાઈમ રેન્સથી તમામ ટીમો દ્વારા 40 થી વધુ જગ્યાએ રેડ કરી અને 73 થી વધુ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આમાં કેટલા સમયથી ચાલે છે? ઓ છેલ્લા 5-7 દિવસથી આપણે વોચ રાખતા હતા ઈ કડક કડક ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કેટલા દિવસથી આ લોકો ભગા કરે છે એ વેરીફાઈ કરી દીધું પણ છેલ્લા 4-5 દિવસથી અમે વેરીફાઈ કરતા હતા. લા સાલામત પુરા મારી આપુ કુતુ જુદા ગામ મહારાજ જે સ્થાનિક પોલીસ નું કામ ભી કરે છે ઓ આ લોકો ખૂબ એલર્ટ રહીને અલગ અલગ જગ્યાએ વોચર સાયકલ પર ઊડ ઉપર બેસાડી કે કોઈ એક પોલીસ ની બાઇક નીકળે તો પણ એલર્ટ રહે ઈ રીતે vehicle ત્યાં લઈ જવાના અલગ અલગ જગ્યાએ vehicle પાર્ક કરવાના દુની व्हीकल बार लाख तेर लाख बीस हजार अलग अलग कि मोटरसाइकिल कब्जे लेवाया